સીતારામ. દીકરો શ્રવણ જેવો જોતો હોય તો તમારા પતિને પણ શ્રવણ બનવા દેજો. સુવિચાર જોઈ અને મને સરસ મજાનું આમ હસવું આવે છે, કેમ કે અત્યારે આપણી અપેક્ષાઓ કેવી છે ખબર? કે સાસુ જે છે ને એ વહુ શોધવા જાય એટલે વહુની અંદર ગોતે કે સીતા જેવી શાંત, સંસ્કારી અને મર્યાદાવાળી એના દીકરાની પુત્રવધુ મળે. જ્યારે જ્યારે આપણી અપેક્ષાઓ આવી હોય છે ને ત્યારે આપણે પહેલાં એ નક્કી કરવાનું છે કે આપણો દીકરો મર્યાદા પુરુષોત્તમ રામ છે ને? જો આપણે એને એવા સંસ્કાર આપ્યા હોય અને મર્યાદા પુરુષોત્તમ જો આપણો દીકરો રામ હોય તો ચોક્કસ એને સીતા જેવી જ સ્ત્રી મળશે, કારણ કે જોડા ઈશ્વર ઉપરથી બનાવે જ છે. માતા પિતા જે છે એ જમાઈ શોધવા જાય એટલે એને પણ મર્યાદા પુરુષોત્તમ રામ જેવો, કોઈ વ્યસન નહીં, કોઈ ખરાબ સ્વભાવ નહીં, કોઈ ખરાબ ટેવ નહીં, ખાનદાની, આ બધું જે છે અને પાછો ભરપૂર પૈસાવાળો, આવું બધું જ જોઈએ છે. ત્યારે માતા પિતાએ જમાઈ આવો જો શોધવો હોય તો એની દીકરીને સીતા જેવા સંસ્કાર આપવા પડે કે કદાચ પતિની જોડે રાજ્યનો ત્યાગ કરી અને જંગલમાં વનમાં જવું પડે અને પતિના આદેશનું પાલન કરવું પડે તો પિતા રાજા છે છતાંય પિયરે નથી ચાલ્યું જવાનું, પતિની સાથે જવાનું છે અને પતિના દરેક કાર્યની અંદર એને સાથ આપવાનો છે. આવું નથી કરવું. આપણી અપેક્ષાઓ સંતોષાવી જોઈએ, બીજાની ન સંતોષાય તો કાંઈ નહીં, આ ન ચાલે. એક રથ ચલાવવો હોય ને તો બે પૈડા જે છે ને એ સુવ્યવસ્થિત હોવા જોઈએ, એમાં જરા પણ ઊંચ નીચ ન ચા હોય તો જ જે છે એ બેલેન્સ જળવાય, અન્યથા જળવાય નહીં. હવે ત્રીજી વાત આવી સંતાનોની. સંતાન પ્રાપ્તિ આ પૃથ્વી પર બધાને જોઈએ છે. દુનિયાના દરેક વ્યક્તિઓ જે છે એ એને સંતાનો જોઈએ જ છે. હવે સંતાનો બધાને સારા જ જોઈએ છે, પોતાના કયા મારી આજ્ઞાનું પાલન કરે, બધું માને, મા જે છે એ એના બોલ ઝીલે, પિતાની આજ્ઞાનું પાલન કરે અને શ્રવણની જેમ દીકરો હોય તો શ્રવણની જેમ એની સેવા કરે, માતા પિતાને શ્રવણની જેમ રાખે. પરંતુ ત્યારે જે છે એ પતિ અને પત્ની બંને ભૂલી જાય છે કે આપણે આપણા માતા પિતાના સંતાનો છીએ તો આપણે શ્રવણ પહેલાં બન્યા છીએ. સંતાનો તમારા અનુકરણ કરનારા હોય છે, એ પહેલાં તમે જુઓ, તમે જે પણ કરશો એ દરેક બાબતનું એ નોંધ લેતા હોય છે. નાની ઉંમરની અંદર સૌથી પહેલાં આપણા બાળકો આપણું અનુકરણ કરે છે, શાળાએ તો એ પછી જાય છે. અને તમને જો ના ખબર હોય તો મનોવિજ્ઞાન એમ કહે છે કે સૌથી વધારે બુદ્ધિ નાના બાળકોમાં હોય છે. મોટા થાય એટલે બુદ્ધિ આવે એ વાતમાં માલ નથી. નાના બાળકોમાં બહુ યાદશક્તિ હોય, બહુ બુદ્ધિ હોય અને એ નાની ઉંમરની અંદર એને સાથે કાંઈ પણ ઘટના ઘટિત થઈ હોય ને એના જીવનના છેલ્લા શ્વાસ સુધી ભૂલતા નથી. હવે તમે વિચારો કે તમે કાંઈ પણ વર્તન કરો છો ને એ દરેક વર્તનની અસર તમારા બાળક ઉપર પડે છે. હવે તમારા ઘરની અંદર, મારું જ ઘર છે, મારા ઘરની અંદર મારા બે સંતાનો જે છે એ મારા પતિ પત્નીનું અનુકરણ કરશે. હું એવું કોઈ દિવસ ન કહી શકું કે મારા દીકરા જે છે ને એ બહારની દુનિયામાં જઈને બગડ્યા છે, એને લોકો બહારના લોકોએ બગાડ્યા છે, એને ખરાબ સંગત થઈ છે. નહીં નહીં ભાઈ, એવું કાંઈ જ નથી. આપણા સંતાનો આપણું જ અનુકરણ કરે. હા, ઠીક છે કે ક્યારેક ક્યારેક સ્કૂલની અંદર કે મિત્રતાની અંદર એ આપને પૂછ્યા વિના કાંઈ પણ એણે કર્યું હોય અને એ એટલી હદે ન જાય, પરંતુ નવ્વાણું ટકા જે છે એ બાળકો માતા પિતાનું અનુકરણ કરનારા હોય છે. ઉપનિષદમાં સંસ્કૃતની અંદર એક શ્લોક છે, સોરી ઋગ્વેદની અંદર એક સુંદર મજાનો શ્લોક છે કે પુત્ર પિતાનું અનુકરણ કરનારો બને, પિતાની આજ્ઞાનું પાલન કરનારો બને, માતાની સાથે સમાન મનવાળો બને. પત્ની જે છે એ પતિ પ્રત્યે મધુર વચનવાળી અને શાંત મનવાળી બને. આવી ઋષિમુનિઓએ પ્રાર્થના કરી છે. તો આ આમાં કૌટુંબિક ભાવના દર્શાવેલી છે, આમાં ક્યાંય પાડોશી ભાવના દર્શાવેલી નથી કે સમાજની ભાવના દર્શાવેલી નથી, કારણ કે બાળકનો ઉછેર જે છે એ કુટુંબમાં થાય છે, કુટુંબના સંસ્કારોનું એની અંદર સિંચન થાય. તો આપણે એવું ઈચ્છીએ કે આપણું સંતાન એકદમ શ્રવણ જેવું બને, શ્રવણ જેવું બનશે, ચોક્કસ બનશે. મારો મોટો દીકરો જે છે એ એકત્રીસ વર્ષનો થયો, હું વખાણ નથી કરતી, પણ હજી સુધી હું એમ નથી કહેતી કે હું ભૂલ ન કરી, મારો સ્વભાવ એ ગરમ છે, હું ક્યારેક ક્યારેક ગમે એ બોલતી હોય, પરંતુ એ કોઈનું પણ સાંભળી સાંભળશે બધાનું, પણ હજી સુધી એ મમ્મીનો વાંક છે ને એમ નહીં કહે, કારણ કે એને એને જોયું છે, એની એ નાની ઉંમરથી એ જોવે છે કે બાનો સ્વભાવ કેટલો ગરમ હોવા છતાં મારી મમ્મી મૂંગે મોઢે શાંત મને એની બધી ફરજનું પાલન કરે છે. મમ્મી બા એ મારા સસરાની પણ, એટલે એક સસરાની સ્ત્રી થઈને પણ એક જેન્ટ્સની સેવા મેં કરેલી છે. આ બધું જ છે ને મારા છોકરાએ બેએ એની આંખોએ જોયું છે. હવે એને મારે કહેવું ન પડે કાંઈ, એણે જોયું છે. જે જોતું હોય ને એ બાળક જે છે એ સમજવું જ હોય કે મા બાપને કઈ રીતે રાખવા, કઈ રીતે એની સેવા કરવી, કઈ રીતે એના આજ્ઞાનું પાલન કરવું. એટલે જૈસી કરની વૈસી ભરની પિક્ચર આપણે આવી ગયું છે કે આપણે જેવી કરણી કરી હોય ને એવી જ આપણી પાર ઉતરણી હોય.
એને સંસ્કારો એવા આપો. તમે પહેલાં ખુદ તમારા પતિને, દરેક સ્ત્રીને છે બોધાપાઠ કે કદાચ તમારો પતિ જે છે એ તમારું થોડુંક ઓછું રાખશે અને એની માની સેવા કરશે, એના પિતાની સેવા કરશે, તો એ સારામાં સારી બાબત છે. એને મા વળ્યો કે પિતા વળ્યો ના કયો, કારણ કે એના માના અને પિતાના એને સેવા કરવાનો મોકો મળ્યો છે, તો એના ઋણના બંધનમાંથી એ છૂટે છે અને તમારા માટે એ સારું છે. આવતો સમય તમારા માટે ખૂબ જ સારો આવશે. મા બાપની સેવા, કદાચ મા બાપ અપરાધ કરે ને અને છતાંય આપણે એની સેવા કરીએ ને તો એ આપણે એના ઋણમાંથી ના છૂટીએ. તો શ્રવણ જેવો દીકરો જોતો હોય તો પહેલાં તો આપણે જે છે એ આપણા પતિને શ્રવણ બનવા દેવો પડે. અમારા હસબન્ડ વાઈફનું બેયનું પતિ પત્નીનું કેવું છે ખબર છે? મારા ઘરવાળાને છે ને વધારે બોલવું ના ગમે. પછી બા જે છે ને એ પૂછ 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 કરે એટલે આ જવાબ ના દે. એટલે મને ગુસ્સો આવે કે એ સાંભળતા નથી, સમજતા નથી. આખો દિવસ તો હું એની સામે હોય એટલે એ મને પૂછપૂછ કરતા હોય. અત્યારે તમને પૂછે છે તો તમે જવાબ દ્યો ને ભાઈ, મૂંગા મૂંગા બેઠા છો તો. એટલે એના કારણે અમારે બેયને ઝઘડો થાય. એટલે એ એમ કહે કે એકને એક વાત પૂછે છે. પછી હું એને એમ કહું કે ભાઈ એને યાદ નથી રહેતું ત્યારે તો એ પૂછે છે ને, કાં હું તમને નથી પૂછતી? આ સમજીએ આપણે અને વૃદ્ધોને સમજી જઈએ. તમને બધાને થતું હશે કે બેન જે છે ને વૃદ્ધો ઉપર જ બોધપાઠ કરતા હોય, પણ ખબર નહીં મને અંદરથી એવું ફીલ થતું હોય કે અશક્ત લોકોને દુઃખ દઈને આપણે હું જંગ જીતી લેવાના? મારવો તો મીર મારવો, ફકીરને મારીને આપણે હું કાઢી લઈએ? હું એમ કહું છું કે તમારે જો ખરેખર તમારું અંદર જે છે, તમારી અંદર શું કહેવાય જેને શક્તિ શક્તિ પ્રદર્શન કરવું છે તો કોઈક તમારી વડ ના ગોતો. આવા બિચારા વૃદ્ધો અશક્ત લાચાર છે, કંઈ કામ કરી શકતા નથી, બહારની દુનિયામાં જઈ શકતા નથી, વ્યવસ્થિત એને શરીરનું સમતોલન પણ સાધી શકતા નથી. એને તમે મારી અને એને તમે હરાવી અને તમે જીતી શું લેવાના? હું એમ કહું છું. એટલે મને એવું થાય કે અશક્ત છે, લાચાર છે, જુવાનીમાં એણે જે કર્યું હોય, આપણી સાથે જે કર્યું, પણ હવે શું છે ભાઈ, હવે તો તમારું ચાલે છે ને, તમે શું કામ બદલો લેવાની ભાવના કરો છો? એટલે મને આવું થાય, એટલે મારાથી બોલાઈ જાય છે કે જો આપણે દીકરો શ્રવણ જેવો જોતો હોય તો પહેલાં આપણે આપણા પતિને શ્રવણ બનવા દેવો પડે. જો તમારો પતિ શ્રવણ બની ગયો તો સો ટકા તમારા દીકરા પણ શ્રવણ જ બનશે અને તમારી લાઈફ ટાઈમ સેવા કરશે. જો તમને પણ મારો આ વિચાર ગમ્યો હોય તો વિડીયાને ચોક્કસ લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. આવજો, સીતારામ. સીતારામ બધાને. બેહી ગયા સાસુ નવરા, બહાર બહાર આવે છે વરસાદ એટલે બા કરી ગયા છે અંદર, નહીંતર બહાર બેઠા હતા. સીતારામ.
સીતારામ.
રાધે શ્યામ, ગોકુળ ગામ.
બાને કાલ છે ને
રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ. એક ઘડી આધી ઘડી, આધી ઘડી મેં પુણ્ય, તુલસી બેટા કંઠ, કોટમ ગોટમ અપરા. ચોથા વર્ષે મેં પરમારથ ને કાળ ચારે દરિયા દે જીવન યૌવન રાધક અવિચળ ન રહે કોઈ. સો સો બેઠા છે જીવન કા ફલ હોય. તુલસી આ સંસાર ભાત ભાત કેલો સોરસે મેલ ચાલી નદીના સંજોગ કોટન કા પાવ તોય ન સુજયન કા હરિ ભજન કા સતસંગ વડા સવા એલા ભારે દ્વાર કે શંભુ ગયા કૈલાસ,
નિજ
નિજ નિજ આશ્રમ પધાર. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી, નમો પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.
આખું આવડી ગયું આજ તો, આખું યાદ આવડી ગયું.
હા, ભગવાને ભગવાન કે તમ બીજું કા તારે કામ શું છે?
હા, સાચી વાત.
યાદ કામ છે.
બસ ઈ જ કરાય.
રામ લક્ષ્મણ જાનકી
સદા કરો કલ્યાણ. એક ઘડી આધી ઘડી, આધી ઘડી મેં પુણ્ય, તુલસી બેઠા કંથ કરે, કોટમ કોટમ અપરાધ.
સોથા
વર્ષે મેં પરમારથને કારણે ચારે દરિયા દે જીવન જોબન રાજગણ અવિચળ ન રહે કોઈ.
સો
સો બેઠા સત્સંગમાં જીવન ગાફલ હોય. તુલસી આ સંસાર મેં સોળસે લોક સોળસે મેં ચાલીએ નદીના સંજોગ કોઈ જનો કા પાપ તોય ના છૂટે અન્ન, કા હરિ ભજન કા સત્સંગ.
ભાત કે ના છૂટે અન્ન, કા હરિ ભજન કા સતસંગ.
વાજા સૌ વાગી રહ્યા ભર દુવાર કે પાસ.
વાજા જાઓ હા ભર દ્વારકા શંભુ ગયા કૈલાસ નીચે જાય.
શંભુ ગયા કૈલાસ, નિજ નિજ આશ્રમ પધારો. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય.
હર હર મહાદેવ નકી જય પો
બોલો પાર્વતી પતિ હર હર મહાદેવ હર. બાને છે ને ગોખાવી દીધું હાવ એકદમ આમ આમ પોપટને પઢાવીએ ને એમ પઢાવી દીધું.
હે ભગવાન
હવે એને ભૂલાય નહીં. કાલ ક્યાં ગયા હતા? કાલે ક્યાં ગયા હતા?
ભગવાન બા
ભગવાન પાસે. મજા આવી હતી? ઓલા સત્સંગમાં બાયુ પાસે
હા.
મોટરમાં બેહીન
ના.
કાલ આપણે ગયા હતા ને?
હા.
કાલ હું લઈ ગઈ હતી ને?
હા.
કાલ વરસાદ નહોતો, ઘરેથી નીકળ્યા ને ત્યારે તો નહોતો, પછી રસ્તામાં પાછો ફૂલ આવ્યો, પણ વાંધો નહોતો, ગાડી હતી ને એટલે. બાને છે ને રિક્ષામાં લઈ જવામાં થોડો પ્રોબ્લેમ થાય કે વાછટું ના આવે, બા ભીંજાઈ જાય. મારા ભત્રીજાને ફોન કર્યો તો તો કાલ લઈ ગયા હતા ગામડે દર્શન કરવા.
રામ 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 સીતારામ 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 રામ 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 નામ રામ
રામ રામ રામ સીતારામ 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 સીતારામ. અમાર શબરીબાઈ છે સરસ. રામ નામ લાડવા ગોપાળ નામ ઘી, કૃષ્ણ નામ ખાંડ ખીર ગોરી ગોરી પી.
હરિ નામ લાડવા કૃષ્ણ ગયમ ઘી.
કૃષ્ણ નામ ખાંડ ખીર ગોરી ગોરી પી.
સતવ બેઠા સતસંગ જીવન ગાફલ હોય.
સત્સંગમાં ગાફલ હોય. કાલ તો આપણા મારા જે વિડિયા બેનો જોતી હોય ગામડે બધી, અમારે બેરણ નજીક થાય, બાર દસ બાર કિલોમીટર થાય, મારા ભત્રીજાનું ગામ છે એ, તો ત્યાં લઈ ગયા, ખુશ થઈ ગયા બા, ખુશ થઈ ગયા એટલા બધા વાછરા
લે દેવી આઈ રાખી આઈ
દેવી આઈ લાખી
જ્યોતિ આઈ
લાખી આઈ જ્યોતિ આઈ નાવાર્યું બે
દેવી આવી
દેવી આઈ હાઈ ભ્રા જેને હાહુ નામ લેવાઈ ગયું એનાથી.
દેવી નહીં લેવું જોઈએ ને
હા, તમારા હાહુ હતા,
એ આપણો ભગવાન છે ને.
દેવ જેવા હતા.
દેવી આઈ તો દેવ જેવા હતા, દેવ જેવા.
દેવ જેવા.
તમને કોઈ દી કઈ કીધું નહોતું.
કોઈને કોઈ રામકૃષ્ણ નહોતો.
બાને હાહુ છે ને બહુ જ ડાયા હતા, બહુ શાંત, અને એનું નામ દેવી આઈ હતું. પણ એવા દેવ જેવા દેવી આઈ આમ આમ બેઠા બેઠા ગુજરી ગયા. અમારા દેવી આઈ તો ફૂલની પથારીએ ગયા, હું આવ્યા પછી આઈ ગુજરા.
બાઢી મોટે આમ નામ ભયા ગયા.
હા, ભગવાન એને આત્માને શાંતિ આપે.
હા.
મારા બાપુ એમને વયા ગયા.
હા,
ચોખા ચોખા
એ એ કોઈ દી એટલા
બીમાર નતા પડ્યા બહુ.
કોઈને દુઃખ નતું.
બાપુ બહુ સારા હતા, મારા સસરા છે ને બહુ સારા હતા. સ્કૂલે ગઈ હોય ને તો એ જલ્દી મારી રાહ જોતા હોય, દીકરીની રાહ જોવે ને એમાં બે જણા રાહ જોવે મારી. ભગવાન મા બાપ આપણા ઘરની અંદર પરી હા, અમીરી ને ગરીબી જે છે ને એ મુખ્ય મહત્વનું નથી, પણ તમારા ઘરના સદસ્યો છે ને એ સારા હોય ને તો તમને જિંદગી જીવવાની મજા આવે.
કોઈને દુઃખ દીધું નથી ને.
એટલે હું તો એક જ બધાને સલાહ આપું કે ગરીબી વહી ચાહે, બધુંય વયું ચાહે, પણ આપણા ઘરની અંદર જેટલા પણ સભ્યો હોય ને એની સાથે સંપીને રહીએ. ભૂલચૂક થતી હોય, બધાયથી થતી હોય, માફ માફીની
ડોહા એમને એમ ગયા.
યા માફ કરવાની ભાવના રાખી દઈએ. બીજા સાથે વેરઝેર કરીએ ને તો હાલે, આપણે ન્યાય ભેરું ના રહેવું હોય, પણ આપણા પરિવાર આરે તો ન જ હાલે.
હવે આપણે ડોહા, હું ડોહી રહી
આહા, મારી માં, મારી માં ને તમે
કા? હા, બે બે ડોહી.
બે. હા, મા બાપા એ છે ને વેરભાવના ન રખાય કોઈ દિવસ, એની બધું આ બહુ આપને નડે, આપણે હાથે ભવની અંદર છુટકારો ન મળે. બીજા તો હું આપણે કાંઈ એની હારે સંબંધ ન હોય, તમે ના બોલો બોલો કાંઈ કરો તો એને કાંઈ દુઃખ ન થાય એટલું બધું, કારણ કે એની સાથે આપણે લોહીના સંબંધ ન હોય. પણ જેની જન્મ દીધો ને જનેતા અને આપણા પિતા, માએ થરથરતી જઈ કે જૈણા મોતના મુખમાં જઈ મોટા કર્યા, આંગળી પકડી પકડીને પિતાએ ખંભા ઉપર ચડીને આપણે સ્વર્ગ દેખાડ્યું.
આ
હવે આ બે આત્માને આપણા કારણે દુઃખ થાય ને તો આપણે સુખી ન થાય, ગમે એટલા રૂપિયાવાળા થાય ને તો. સાચી વાત ને બા? સાચી વાત ને? કાલ મજા આવી હતી?
હા
મજા આવી હતી ને? બાયું કેવી હતી સત્સંગ કરતી હતી
હા,
સબરીબાઈ, તમને કહેતા હતા અમારા સબરીબાઈ આવ્યા, અમારા સબરીબાઈ આવ્યા.
એમ
તમને સબરીબાઈ કહેતી હતી, ઓલી બાયું સત્સંગ કરતી હતી, હરખાણીયું બિસાડ્યું.
એમ. હા, કાલ અટાણે
હા, કાંઈ લટાણે જો એમ તો યાદ છે, કાંઈ લટાણે ગયા હતા ને એ બાને મજા પડી ગઈ અને બેનુંને મજા પડી ગઈ કે વિડિયામાં તો બાને કાયમ જોઈએ કે આજ તો સાક્ષાત સબરીબાઈને. એમાં મારા નક્કી કરતા હતા એ બધી બેનું કે એક દી તમારે ઘર ગોતીને આવવું જ છે. તો માણસની સાચી દિલથી ભાવના હોય ને ભગવાન મેળવી દે.
ધીરું
વરસાદ આવે બારોબાર, બારોબાર વરસાદ આવે.
હા, એમ
તઈએ તો તમે અંદર બેઠા, તઈએ તો તમે અંદર બેઠા, ને અંદર બેહો
એમ
ઓટલે મોરલો થયા હોય. બા છે ને વરસાદ આવે ને એટલે જ અંદર ગરી ગયા, નહીંતર અંદર ના ગરે.
વરસાદ આજ પર. હે,
બા શ્રાવણ મહિનો છે, શ્રાવણ મહિનામાં આવે વરસાદ.
હા
હાઈતમ આવીએ હમણાં, રક્ષાબંધન આવીએ, હાઈતમ આવીએ.
હા
લાડવા કરવા ને, લાડવા ઢેફલા તમને આવડે ને?
હા,
તમે કરી દેવો ને? તમે લાડવા કરી દેવો ને?
લાડવા
તમને આવડે ને?
મને આવડે,
નત આવડતા? નહીં, બાર નત આવડતું.
મને આવડે છે.
જો તને આવડે કે મને નત આવડતું. બાને છે ને રસોઈ કરતા કઈ નથી. પેલા છે ને બાના સાસુ હતા બહુ જ સારા, હું કહું ને, બાને ભેહુંનું બધું કામ જબરું કામ છે ને એ બધા બા કરે, રસોડાનું બાર કામ ઓછું ઉકલતું.
આ તો આ બંધ લાગે.
હા, પછી બાના સાસુ કરતા, બાના દેરાણી બહુ સારા હતા.
હા,
અમારા બાના દેરાણી છે નર્સ હતા, બહુ જ સારા હતા, એ કરતા રસોઈ અને બધું ત્યાં ઈ કરતા. ને પછી બાના બાની દીકરીઓ ચાર મોટી થઈ ગઈ, દીકરીઓ મોટી થઈ તે મારા જેઠાણી આવી ગયા, એને બાર નોકરી થઈ તો હું આવી ગઈ, એટલે બાની માથે છે ને રસોઈ નથી પડી.
બારી એ બંધ જાય. હા
બિચારા હલવી દઈએ એમ શાક ને રોટલા ને કરી દઈએ, પણ આમ નવું નવું કઈ બાને કરવું હોય ને તો બહુ ઉકલે નહીં. તમે બહુ રાંધ્યું નથી ને, દેવી આઈ રાંધતા, દેવી આઈ રસોઈ કરતા, દેવી આઈ તમે ભેહું દોતા,
હા હા હા,
પછી છોકરીયું કરતી.
છોકરી.
હા
હા, મેં બહુ નથી રાંધી.
હા, જો પછી લીલું આવી ગઈ, પછી મોટી વહુ આવી ગઈ.
હા, કામ મેં બહુ નથી રાંધી.
હા, અમારા બાપ તો બહુ કર્યું નથી, બહુ એક વાર રસોઈનું કામ બધું બીજું બધું કરી દઉં હો.
દેવીએ રાંધતા ને પછી છોકરી રાંધતી.
અમારે રસોઈનું જ એક બાને આગળ નહીં પણ કરવા વાળા હોય તો કઈ હાહુ તો રસોઈ ન કરે, બહુ બેઠી હોય એટલે. બીજું બધું કપડાની તો કોઈ દીવાને આરહ જ ન થાય, વાસણ ઉટકી નાખે બારોબાર, ફળિયા, ઈ જ કામ સાચું છે બધું. રસોઈમાં કઈ વાંધો ન આવે, બા રસોઈને ઓલું થાય બાને. બાએ બહુ રસોઈ નથી કરી પેલા. હાલો હવે બાને આવે છે આખું ચોરે સીતા. આવજો, આગળ બ્લોગની અંદર બન્યા રહેજો. બાફરી થાહે કે કઈ કામકાજ હશે ત્યારે અમે બ્લોગ બનાવશું આગળ.